નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અમદાવાદમાં વધુ એકવાર ખૂની ખેલ ખેલાયો છે જેમાં યુવકે સ્પીડમાં એક્ટિવા ચલાવતા પાડોશી ઉશ્કેરાયા હતા ત્યારબાદ યુવકનું અપહરણ કરીને તેને મોતને ગાઢ ઉતારી નાખ્યો હતો ચાંદખેડામાં રહેતા અજય ઠાકોર નામનો યુવક પોતાની એક્ટિવા ચલાવીને ઘરેથી નીકળ્યો હતો ત્યારે પાડોશીમાં રહેતા બળદેવ ઠાકોરોને તેના પરિવારે અજય ઠાકોરને એક્ટિવા બાબતે ઠપકો આપ્યો હતો પરંતુ અજે પોતે એક્ટિવા ધીમે ચલાવી છે અન્ય કોઈ બીજા વાહન ચાલકે એક્ટિવ સ્પીડમાં લઈ નીકળ્યો હોવાનું જણાવતા બંને પક્ષ વચ્ચે ઝઘડો થયો હતો પરંતુ પરિવાર અને સ્થાનિક રહીશોએ ઝઘડાને શાંત પાડ્યો હતો ત્યારબાદ અજય ઠાકોર અને તેનો મિત્રો દલીલ ઉર્ફ ભટી સામઠિયા રિક્ષા લઈને ઘરેથી આટો મારવા નીકળ્યા હતા ત્યારે ચાર આરોપી બળદેવ ઠાકોર નિકુલ ઠાકોર કાવ્યા ચૌહાણ પાર્થ બારોટ અને અજાણ્યા શખ્સો અર્ટીકા ગાડી લઈને આવ્યા અને રિક્ષા લઈને જઈ રહેલા અજય ઠાકોરનું અપહરણ કરીને જુદા જુદા વિસ્તારમાં લઈ જઈને હથિયારોથી માર માર્યો હતો ઇજાગ્રસ્ત અજયને સારવાર માટે હોસ્પિટલ લઈ જતા તેનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું હતું જેને લઈને ફરિયાદ નોંધાઈ હતી ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ